ઓય, ભાઈ ઘેરે લગ્ન છે ને આ કંકોત્રી આવી છે, લગ્નમાં સાંજ છે, કંકોત્રી આપી ગયા.
ભાઈ ને ઘેર આપણે ક્યાં જવાનું છે લગ્નમાં? ખબર નથી, હું બોલતો તો નથી એની હારે. એને મારી હારે સમાધાન કરવું હોય તો અહીં ઘેર આવે, મારી પાસે ત્રીજા વ્યક્તિને હારે લઈને આવે સાક્ષીમાં, ઈ કે ઈ બધું મંજૂર કરે તો જ મારે એની હારે સમાધાન કરવાનું છે ને તો જ એની ત્યાં લગ્નમાં જવાનું, નકર આપણે જવાનું નથી થતું.
અય, તમે છે ને મગજ તમે થોડોક શાંત રાખો અને હું તમને એક વાત કહું, તમે પેલા મારી વાત સાંભળો. આપણે ભાઈની ઘેરે કામ હોય ને એટલે ભાઈઓને વાંધો ન રખાય. અને એક વાત તમે સમજો કે તમે એમ કહો છો કે એ આપણી ઘેર સમાધાન કરવા આવે ને ત્રીજા વ્યક્તિને હારે લાવે. ત્રીજો વ્યક્તિ ગમે એટલો સારો અંગત માણસ હોય ને તોય તે બહારના માણા ભાઈઓ જેટલો હગો તો હોય જ નહીં, અને બહારના માણસ આવે ને એટલે એ તડ ભાળીને એમાં ફાં ભરાવે. એ અત્યારે ભલે બે વેણ હારા બોલે, પણ બહાર બધે આ વાતું થાય કે આ બે ભાઈઓ બોલતા નથી ને એ બધા થઈને ફાંહું ભરાવીને નોખા પાડે, કોઈ ભેગા કરવાની મહેનત ન કરે. આપણે ભાઈ હારે આપણે સમાધાન કરવું હોય ને આપણે ખુદને બે ભાઈઓને બેહીને કરી લેવાય, ત્રીજા વ્યક્તિને કોઈ દી વચ્ચે ન નખાય. અને આપણે છે ને ભાઈની ઘેરે કામ હોય ને તો ભાઈને ફોનની વાટ ન જોવાય. આ તો તોય કંકોત્રી દઈ ગયા, વગર કીધે ભાઈને ભોગી જવું જોઈએ ભાઈની ઘેરે લગ્નમાં, એને જ હાસો ભાઈ કહેવાય.
વાત સાચી છે તારી. સાંજે જ જાય ભાઈ ની ઘેરે બે બધા તૈયાર થઈ જાવ.
મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને દરેક પરિવાર સુધી શેર કરજો.